દીક્ષિત, એક બાદ એક કોંગી નેતાના આ વિવાદિત નિવેદન રામલલ્લાને લઈને સામે આવી રહ્યા છે, ત્યાં વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે અને ભાજપ દ્વારા હવે આકરા શબ્દોમાં જવાબ મળે તો નવાઈ નહીં.
જાગૃતિ, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી છે, પરંતુ તે પહેલા જ અત્યારે અયોધ્યા એટલે કે પૂરો દેશ અત્યારે ભક્તિ માહોલમાં છે અને રામલલ્લાની વર્ષો બાદ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેની ખુશીઓમાં છે. પરંતુ એક બાદ એક કોંગ્રેસના નેતાના વિવાદિત બોલ. પહેલા તો કોંગ્રેસના નેતાઓએ પ્રેસ રિલીઝ કરીને કહ્યું કે અમે અયોધ્યા હાજર નહીં રહીએ. ત્યારબાદ હજી વિવાદ શમતો નથી તો રાહુલ ગાંધીએ પણ ગઈકાલે કહ્યું કે તે એક રાજકીય કાર્યક્રમ છે અને આજે હદ તો Karnataka ના મંત્રીએ વટાવી કે બે ઢીંગલાઓ કહી દીધા, રાજકીય સ્ટન્ટ કહી દીધો. એટલે કહી શકાય કે એક બાજુ કોંગ્રેસને અન્ય ઘણા બધા રાજ્યોમાં પછડાટ મળી, રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય, છત્તીસગઢમાં પણ સરકાર હતી તો ગઈ, Karnatakaમાં જે સરકાર બની છે ત્યાંના મંત્રી પણ પોતાના આપો ખોઈ બેઠા અને જે પ્રકારનું નિવેદન આપી શક્યું તે આપણે જનતાને સંભળાવી પણ નથી શકતા. પરંતુ ભગવાન રામ માટે કેવા પ્રકારનું ઝેર આ કોંગ્રેસના મંત્રીએ ઓક્યું તે એક મહત્વની વાત છે. આ ઝેર ઓકતા જ રામ ભક્તો હોય કે ભાજપના નેતા કે કોંગ્રેસના નેતાઓ પણ આ વિવાદિત બોલથી છે લાલ ગુમ થઈ ગયા છે. કારણ કે કોંગ્રેસ હાઈકમાન્ડનું સ્ટેન્ડ હતું તેમાં પણ ગુજરાત કોંગ્રેસ સહિત દેશના ઘણા બધા મોટા નેતાઓ છે તે સામે પડ્યા હતા અને કહ્યું હતું કે ભગવાન રામનું જ્યાં નામ આવે છે ત્યાંથી રાજનીતિથી દૂર રહેવું જોઈએ. પરંતુ કોંગ્રેસના કેટલાય આવા નેતાઓ છે જે પોતાની જીભ પર કાબુ નથી રાખતા અને બેફામ વાણી વિલાસ છે તે કહી રહ્યા છે. ત્યારે Karnatakaના મંત્રીએ ફરીથી એક વખત ભગવાન રામને લઈને બેફામ વાણી વિલાસ છે તે કર્યો છે.
જી, આભાર દીક્ષિત તમામ વિગતો જણાવવા માટે. તો દર્શક મિત્રોને હવે એ વિવાદિત નિવેદન પણ સંભળાવીએ કે જે આપ્યું Karnatakaના કોંગી નેતા રાજન્નાએ.
ಸುಮಾರು ನೂರಾರು ವರ್ಷಗಳ ಇತಿಹಾಸ ಇರೋ ಶ್ರೀರಾಮನ ದೇವಸ್ಥಾನಗಳಿದ್ದಾವೆ, ಹೆಚ್ಚು ಪಾವಿತ್ರತೆ ಇರ್ತಕ್ಕಂಥ ದೇವಸ್ಥಾನಗಳಿದ್ದಾವೆ. ಈಗ ಅವ್ರು ಬಿಟ್ಬಿಟ್ಟು ಇವರು ಎಲೆಕ್ಷನ್ಗೋಸ್ಕರ ಒಂದು ದೇವಸ್ಥಾನ ಕಟ್ಬಿಟ್ಟು ಇದು ಮಾಡ್ತಾರೆ, ಅದು ಇದು ಅಂತ ಹೇಳೋದು ನಿಜವಾದಂತಹ ಇದು ಜನರಿಗೆ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಮೋಸದ ಕೆಲಸ ಅಂತ ತಿಳ್ಕೊ. ನಾವು ರಾಮನ ಭಕ್ತರು. ನಾನು ಹೋಗಿದ್ದೆ ಬಾಬ್ರಿ ಮಸೀದಿ ಬೀಳಿಸಿದಾಗ, ಇವ್ರು ಶ್ರೀರಾಮನ್ ಇದ್ದಾಗ ನಾನು ಹೋಗಿದ್ದೇನೆ ಅಯೋಧ್ಯೆಗೆ. ಒಂದು ಟೆಂಟಲ್ಲಿ ಎರಡು ಗೊಂಬೆ ತಗೊಂಡೋಗಿ ಇಟ್ಬಿಟ್ಟು ಶ್ರೀರಾಮನ ಇವನೇ ಅಂತ ಹೇಳಿ ಹೇಳೋರು. ನಾವು ನಮ್ಮೂರಲ್ಲಿರೋ ರಮೇಶನ್ ಕೋಡಿಗೆ ಹೋಗಿ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಒಳಗಡೆ ಹೋದ್ರೆ ನಮ್ಮ ಆ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಖಾಲಿ ಕೂಡಲೇ ನಮಗೊಂಥರ ವೈಬ್ರೇಷನ್, ಒಂದು ರೀತಿ ನನಗೆ ದೇವ್ರ ಬಗ್ಗೆ ಭಕ್ತಿ ವಿಶ್ವಾಸ ಬರ್ತದೆ.